લોકસભાની ચૂંટણીમાં મતદાનનું કાઉન્ટડાઉન શરૂ. આજે સાંજે 6 વાગ્યાથી ચૂંટણી પ્રચાર પડઘમ શાંત થશે, જેથી સભા, સરઘસ, રેલી ઉપર પ્રતિબંધ રહેશે. જોકે પ્રચાર પડઘમ શાંત થઈ ગયા બાદ ઉમેદવારો ડોર ટુ ડોર ચૂંટણી પ્રચાર કરી શકશે અને 7મી તારીખે મતદાન યોજાશે. જોકે છેલ્લી ઘડીએ રાજકીય પક્ષોના સ્ટાર પ્રચારકોએ ઝંઝાવાતી પ્રચાર કર્યા. શનિવારે પ્રિયંકા ગાંધીએ બનાસકાંઠામાં સભા ગજવી, તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે દક્ષિણ ગુજરાતમાં પ્રચાર કર્યો. જેપી નડ્ડાએ પણ આદિવાસી વિસ્તારોમાં સભા યોજી. કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે અમદાવાદમાં જનસભા યોજી અને આજે અંતિમ દિવસ છે ત્યારે ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારોએ રોડ શો આયોજિત કર્યા છે. રોડ શોના માધ્યમથી મતદારોનો સીધો સંપર્ક કરાશે, તો સોમવારે ડોર ટુ ડોર મતદારો સાથે સંપર્ક કરવામાં આવશે. સભા, સરઘસ, જાહેર પ્રચારનો આજે છેલ્લો દિવસ. આજે 6 વાગે આ તમામ પ્રચાર પડઘમ શાંત થઈ જશે અને ત્યારબાદ ઉમેદવારો માત્ર ડોર ટુ ડોર પ્રચાર કરી શકશે. કાલના દિવસે 7મી મે એટલે કે મંગળવારે ગુજરાત લોકસભાની 25 બેઠકો માટે મતદાન યોજાવાનું છે અને સાથે જ પેટા ચૂંટણીઓ માટેનું મતદાન યોજાવાનું છે, ત્યારે એ પહેલા પ્રચાર પડઘમ આજે શાંત થઈ જશે.